નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને વધુ સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને ઊંઝા સહિત યાર્ડોમાં આજે એવરેજ મને પચાસથી લઈને સો રૂપિયાની મંદી આવી છે અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઊંચા ભાવથી જે લેવાલી ન હોવાથી બજારની તેજી અટકી છે અને બીજી તરફ એ જે એપ્રિલ વાયદાની એક્સપાયરી આજે પૂરી થઈ ગઈ છે, એટલે કે સોમવારથી મે મહિનાના વાયદા કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો સટ્ટાકીય ચાલ ચાલુ રહેશે તો બહુ મોટી મંદી આવવાની શક્યતા નથી અને બેન્ચમાર્ક જીરુનો વાયદો છે એકસો ચાલીસથી ઘટીને ચોવીસ હજારની પાંચની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. ગોંડલમાં એક વેપારીએ જણાવ્યું કે ગોંડલમાં વધુ ખરીદી કોઈ પાવર નહોતો અને બાવીસો બોરી જેવી આવકો હતી, જેની સામે વેપારો પચાસ ટકા જેટલા માંડ માંડ થતા હતા અને ઊંચા ભાવ નિકાસકારોની લેવાલી નથી અને જીરુમાં જે ફોરવર્ડ વેપારો થયા નથી તેની ડિલિવરીના કારણે તાજેતરના વેપારો નહોતા, પરંતુ નવો વેપારો ન થાય ત્યાં સુધી બજારમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ નથી. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.